ભૂંડ કરડવાથી એક યુવકનું કરુણ મોત થયાનો બનાવ સામે આવ્યો છે અને મોત પહેલા યુવકને હડકવાની થયેલી ભયંકર અસરનો વીડિયો પણ સામે આવ્યો છે. ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના ગરીપરા ગામમાં રહેતા એક યુવકને બે એક મહિના પહેલા ભૂંડ કરડ્યું હતું, જે બાદ યુવકે સારવાર પણ કરાવી હતી, પરંતુ કોઈ કારણોસર સારવાર અધૂરી રહી ગઈ, જેની ખૂબ જ ગંભીર અસર થઈ. બે મહિના બાદ યુવકને હડકવા થયો. હડકવા થતાં યુવક જ્યાં ત્યાં કૂદકા મારવા લાગ્યો, ગલગોટિયા ખાવા લાગ્યો અને વિચિત્ર હરકતો કરવા લાગ્યો. ગરીપરા ગામમાં રહેતો ચોવીસ વર્ષીય સુનિલ બારૈયા ખેત મજૂરીનું કામ કરતો હતો. બે મહિના પહેલા ખેતરમાં કામ કરી રહ્યો હતો, એ દરમિયાન તેને ભૂંડ કરડી ગયું હતું, જે બાદ સુનિલ બારૈયાને સારવાર માટે હોસ્પિટલ લઈ જવાયો, પરંતુ કોઈ કારણોસર સારવાર પૂરી ન થઈ શકી અને તેનું વરવું પરિણામ જોવા મળ્યું. થોડા દિવસો બાદ સુનિલને હડકવા ઉપડ્યો અને તે વિચિત્ર હરકતો કરવા લાગ્યો. જમીન હોય કે દિવાલ હોય તે માથું પછાડવા લાગ્યો, ઊંધે માથે પછડાવા લાગ્યો અને વિચિત્ર હરકતો કરવા લાગ્યો. તે બીજા લોકોને કરડવા પણ દોડતો હતો, જેથી તેને દોરડા વડે બાંધી રાખવામાં આવ્યો હતો. તેની આવી હરકતો જોઈને તેના ઘરના લોકો પણ તેનાથી ડરતા હતા. અંતે યુવકનું કરુણ મોત નીપજ્યું. સુનિલના મોત પહેલાનો તેની વિચિત્ર હરકતોનો વીડિયો સામે આવ્યો છે, જે સહુને ચોંકાવી દે તેવો છે.